તો જય માતાજી મિત્રો, આજે આપણે કાલે નવું એક challenge video બનાવી હતી, એમાં પણ તમે સપોર્ટ સારો કર્યો. તો આજે આપણે એક નવું ચેલેન્જ લઈને આવ્યા છીએ, તો ચેનલ વિડીયો પર બને રહેજો બધા. તો આપણી આગળની ચેલેન્જ કેવી રીતે રમવાની છે એ આપણો હાર્દિકભાઈ સમજાવશે. હાર્દિકભાઈ સમજાવી દો.
આપણા ત્રણ ટીમ છે, A team, B team, C, બરાબર? એમાં ત્રણેય ટીમના એક એક સભ્યને બોલાવવામાં આવશે અને જે 30 સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે. જે સૌથી વધારે ફુગ્ગા ફૂલાવીને ફોડશે એને વિનર જાહેર કરવામાં આવશે અને જે ઓછા ફુગ્ગા ફોડશે એને ટીમની બહાર કાઢવામાં આવશે. પછી બીજો રાઉન્ડ શરૂ થશે. બીજા રાઉન્ડની અંદર ફરીથી એ જ સિસ્ટમમાં કરવામાં આવશે અને પછી જે વધારે ફુગ્ગા ફૂલાવે એને વિનર કરવામાં આવશે. અને પછી ત્રીજો રાઉન્ડ આવશે, એમાં સૌથી વધારે જે ફુગ્ગા ફોડશે એ ટીમનો વિજેતા ગણાશે અને એને વિનર જાહેર કરવામાં આવશે.
રેડી?
ફુગ્ગો લઈ લો હાથમાં.
નામથી બોલ ને ડાયરેક્ટ.
તો સ્ટાર્ટ. ટાઈમિંગ બતાવતા રહેજો. હા સુમિતભાઈ સબાસ, સુમિતભાઈ સબાસ સબાસ.
સુમિતભાઈએ એક ફુગ્ગો ફોડ્યો છે.
હા કોકી.
કોકીબેનને એકે ફુગ્ગો ફૂટ્યો નથી.
20 સેકન્ડ.
સુમિતભાઈ, તમે જીતી શકો છો. ફુલાઈ રાખો, ફુલાઈ રાખો, તમે વિનરના ઘોષિત થઈ શકશો.
હા
ફુલાઈ રાખો સુમિતભાઈ, ફુલાઈ રાખો. તમે વિનર થવાની તૈયારી લાગે છે. ફુલાઈ રાખો. કોકીબેન બહુ પાછળ રહી ગયા છે. કોકીબેન, હા, સુમિતભાઈએ બે ફુગ્ગા ફોડ્યા છે. કોકીબેનને હજુ મુહૂર્ત બી નથી થયું.
45, 50,
હા સબાસ.
કોકીબેનને
ટાઈમર સ્ટોપ થાય,
55, 56, 57, 58, 59, હા, સ્ટોપ.
એક મિનિટ થવા આવી છે. સુમિતભાઈ,
સ્ટોપ.
પતી ગયું.
બસ. તો આપણો
ફુગ્ગો મેળ દે સાઈડમાં. અમને મેળ દો.
મૂકી દે,
અને ત્રણ
એક મિનિટ,
તું બેસી જા,
ફોડ્યા ને અમને એક ફોડ્યો.
એક મિનિટ થવા આવી છે.
થઈ જઈ.
સુમિતભાઈએ બે ફુગ્ગા ફોડ્યા અને કોકીબેને, તો ભાઈ મારો
તારા આ બાજુ જતું રહેવાનું.
સ્ટાર્ટ.
વિડીયો ના બને.
તો સ્ટાર્ટ થઈ ગયું છે ટાઈમિંગ આપણો, તમે જોઈ શકો છો.
સાહિલભાઈ, જલ્દી કરો તો ફુગ્ગા ફૂટશે ફટાફટ. માજી, તમે બી જલ્દી કરો.
હા
સાહિલભાઈ, થોડું પ્રેશર આલો ફુગ્ગાને.
20 સેકન્ડ.
ટાઈમિંગ બોલતા રહેજો.
20 સેકન્ડ થઈ ગઈ છે સાહિલભાઈ, ફટાફટ કરો.
30,
સાહેબ, હસો તો ફુગ્ગા નહીં ફૂટે તમારા. માજી, તમે બી હસો તો નખ ના મારતા હો, કોઈ નખ ના મારતા.
નખ ખાસ કરી કોઈ નખ
નખ મારશે તો ફાઉલ
40,
ના મારતા.
ગણવામાં આવશે અને કાઢી દેવામાં આવશે.
ફૂંક મારીને જેટલું તમે ફોડવાની કોશિશ કરો.
માજી એક ફુગ્ગો ફોડ્યો છે.
શાબાશ.
સાહેબ, હજુ તમારું મુહૂર્ત નથી થયું.
ટાઈમિંગ
50, 51, 52, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
50 સેકન્ડ થઈ ગઈ છે. સ્ટોપ.
સ્ટોપ, મૂકી દો.
માજી એક ફુગ્ગો ફોડ્યો છે. સાહેબભાઈએ કશું મુહૂર્ત જ નહીં કર્યું, એટલે આજના માજી વિનર થયા, બરાબર? હવે બીજી ટીમ આવશે.
હા, આવી જાઓ ચંદનભાઈ અને મુકેશભાઈ બે જણા.
ચંદનભાઈ અને મુકેશભાઈ આવશે.
તમે ટાઈમર લઈ લો.
ફુગ્ગા હેઠળ લાવવાની નહીં ને?
ના સાહેબ,
ના ના, યાર, ના સાહેબ, એ સાહેબ કરીને આવે એટલે એને આપણે બીજા લેવા.
ચલો, તમે રેડી છો? સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ચંદનભાઈએ એક ફુગ્ગો ફોડ્યો છે. મુકેશભાઈ હજુ મુહૂર્ત નથી કર્યું. નખ ના મારતા.
મુકેશભાઈ જલ્દી કરો, તમારા એક જ ફુગ્ગો ફૂટે ને ચંદનભાઈ ફુગ્ગો ફૂટી જાય. શાબાશ, સરસ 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 સરસ.
ચંદનભાઈએ બે ફુગ્ગા ફોડ્યા છે.
આપણા મુકેશભાઈને હજુ કોઈ,
મુકેશભાઈ, બીજો ફુગ્ગો લઈ શકો છો તમે, હો, જરૂર હોય તો.
હા, એ સાઈડમાં મૂકી દેજો, બીજો લઈ શકો તમે. સાઈડમાં બોલતા રહેજો.
41 સેકન્ડ થઈ ગઈ છે. ચંદનભાઈએ ત્રણ ફુગ્ગા ફોડ્યા.
હા, શાબાશ. ચંદનસિંહને 3 ફુગ્ગા ફોડ્યા. ટાઈમિંગ આપણે છે 47 સેકન્ડ થઈ ગઈ છે, 1 મિનિટ થવા આવી છે.
51, 52, 55, 56, 57, 58, 59, 60. Okay, done. ચંદનભાઈએ ત્રણ ટોટલ ફુગ્ગા ફોડ્યા છે.
મુકેશભાઈ એકેય નહીં ફોડ્યો.
મુકેશભાઈએ ખાતું ખોલ્યું જ નથી. હવે રાઉન્ડ નંબર 2.
બોલો,
હવે આ રાઉન્ડ નંબર છેલ્લો જ છે. આ બંનેમાંથી જે વિનર થશે એ ચંદનભાઈ જોડે કોમ્પિટિશન આવશે અને ચંદનભાઈ જોડે જે જીતશે એ વિનર આજે વિજેતાનો, બરાબર, ટીમનો.
એને આપણે 100 રૂપિયા ઇનામ, એને આપણે 100 રૂપિયા ઇનામ આપ.
અને 100 રૂપિયા ઇનામ રાખ્યું છે, જે જીતે એ વિનર.
જે જીતશે એને 100 રૂપિયા ઇનામ આપ.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હા, જલ્દી જલ્દી કરો ફટાફટ સુમિતભાઈ, જલ્દી જીતવાની કોશિશ કરો, ફટાફટ જીતવાની કોશિશ કરો ભાઈ, ફટાફટ.
સુમિતભાઈ નખ ના મારતા, માજી નખ ના અડાડતા.
નખ માર્યા વગર ફોડજો, નખ વખ મારવાનો નહીં.
20 સેકન્ડ.
20 સેકન્ડ થઈ ગઈ છે. એક ફુગ્ગો ફોડ્યો છે સુમિતભાઈએ.
હા, શાબાશ સુમિતભાઈ, શાબાશ
સુમિતભાઈ એક ફુગ્ગો ફોડ્યો છે. હજુ માજીનું મુહૂર્ત નહીં થયું.
20 સેકન્ડ થઈ ગઈ છે.
માજી એક ફુગ્ગો ફોડ્યો છે, સુમિતભાઈ એક ફુગ્ગો ફોડ્યો છે. ફટાફટ ફોડો તો જીતશો.
શાબાશ.
44,
સુમિતભાઈએ બે ફુગ્ગા ફોડ્યા છે. 44 સેકન્ડ થઈ ગઈ છે. માજી હજુ એક નખ ના મારતા.
આ ફૂટી ગયો.
બીજો લઈ લે.
હવે બીજો લઈ શકો.
55, 56, 57, 58, 59, 60, સ્ટોપ.
માજી હસશો. બંને બે બે ફુગ્ગા.
હા, બોલો.
આ બંનેની માજી અને સુમિતની વચ્ચે ટાઈટ પડી છે, એટલે આ ત્રણેયને લેવામાં આવે છે. આ ત્રણેયને એક મિનિટની અંદર જે વધારે ફુગ્ગા ફોડે એ જાહેર વિનર અને એના ઇનામ ઘોષિત કરવા આપવામાં આવશે. એમ
તો તમે રેડી હો બધા? તો હું ટાઈમર સ્ટાર્ટ કરું એટલે તમે ચાલુ તૈયાર થયા છે, બરાબર? સ્ટાર્ટ. જો મિત્રો, ટાઈમર જોઈ શકો છો તમે.
10 સેકન્ડ થઈ ગયા છે. સુમિતભાઈ ફુલાવો. ચંદનભાઈ, તમારો ફુગ્ગો કાળો લાગે છે.
હા,
સુમિતભાઈ એક ફુગ્ગો ફોડ્યો છે. 20 સેકન્ડ, 21 સેકન્ડ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે.
શાબાશ. હા
25 સેકન્ડ થઈ છે. 30 સેકન્ડ થઈ ગઈ છે. ચંદનભાઈ હજુ ખાતું ખોલ્યું નથી, માજીએ ખાતું ખોલ્યું નથી. સુમિતભાઈ નખ ના મારતા હો, કેમેરામાં આવી જશો.
હા,
માજી એક ફુગ્ગો ફોડ્યો છે. સુમિતભાઈએ બે ફુગ્ગા ફોડ્યા છે. 45 સેકન્ડ થઈ ગઈ છે. 50 સેકન્ડ થઈ છે. 56, 57, સ્ટોપ. 60 સેકન્ડ થઈ ગઈ છે. સ્ટોપ.
તો આપણો સુમિતભાઈ આટલા બધા મિત્રોમાં સુમિતભાઈ વિનર થયા છે. સૌથી વધારે ફુગ્ગા સુમિતભાઈ ફોડ્યા છે. તો આજે આજનું ઇનામનું હકદાર સુમિતભાઈ છે. તો જોઈ શકો છો, સુમિતભાઈ જીતી ગયા છે. તો સુમિતભાઈને કોંગ્રેચ્યુલેશન, તાળી પાડો બધા. સુમિતભાઈ, તમારો અભિપ્રાય કહો કે તમે ઇનામ જીતીને તમને કેવું લાગ્યું?
મને તો ગેમ જીતવાનું લાગે.
હા, સરસ. તો આ ચેલેન્જમાં આપણે સુમિતભાઈ વિનર થઈ ગયા છે. તો આ ચેલેન્જ તમને કેવી લાગી કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો. સ્ટોપ કરજો.